હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો ગઈ રાત્રે અમારા ડિનરમાં છે કસૂરી મેથીના સાદા એવા થેપલા હતા અને ચા સાથે અમે લોકોએ ખાધા હતા અને ખૂબ મસ્ત એકદમ સરસ મજાના બન્યા હતા. તો હવે અહીંયા છે આપણે પાણી લીધું છે જરૂરિયાત મુજબ, તમારા ઘરમાં કેટલા મેમ્બર્સ છે એ પ્રમાણે ક્વોન્ટિટી રાખવાની છે, તો એ પ્રમાણે પાણી લીધું છે. પછી કસૂરી મેથી, ત્યારબાદ બધા મસાલા છે આપણે બેઝિક મસાલા, જીરું, હળદર, લાલ મરચું પાવડર એ, ત્યારબાદ છે લસણ મરચાંની પેસ્ટ, કાળા તલ, સફેદ તલ અને એક ચમચી હિંગ અને અહીંયા લીધું છે એક વાટકા જેટલો આપણે સોજી અને ફરી લીધું છે આપણે એક વાટકા જેટલો બેસન. મોણ માટે આપણે તેલ ઉમેરીશું અને ત્યારબાદ આપણે ઘઉંનો લોટ. ધીરે ધીરે આપણે પાણી ઉમેરતું જવાનું છે અને સરસ મજાનો એવો સોફ્ટ એવો આપણે જે રોટલીનો લોટ બાંધીએ એવો જ આપણે લોટ બાંધી લેવાનો છે. ગ્રેજ્યુઅલી પાણી ઉમેરતું જવાનું છે. તો આ પ્રકારનો છે આપણો લોટ બંધાવવો જોઈએ, સોફ્ટ એકદમ જ. અને પછી આપણે લોયા બનાવી બનાવીને આપણે થેપલા વણી લેવાના છે સરસ મજાના. અમારે કાઠિયાવાડમાં તો આવું ચાલે, રાત્રે ભાખરી છે કે થેપલા છે ચા સાથે, એવું ઘણી વખત તો હોય છે એમ ડિનરમાં કે રાત્રે જમવામાં. અમુક જગ્યાએ છે નથી લોકો પ્રિફર કરતા, પણ અમારે અહીંયા એવું હોય છે. તો મેં તમારી સાથે એક ડિનર છે રેસીપી એ શેર કરી છે, જો તમને પસંદ આવે તો તમે પણ ટ્રાય કરો અને આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તમારા ફેમિલી ગ્રુપમાં છે શેર કરજો જો રેસીપી ગમે તો, અને તમે પણ તમારા ઘરે ટ્રાય કરો. તો સરસ મજાના આપણા થેપલા છે આ રીતે મસ્ત વણાઈ ગયા છે અને આપણે આ રીતે એને શેકી લેવાના છે. તમને જો બટરમાં ફાવે તો બટરમાં, નહીં તો સિંગ તેલ કે કોઈ પણ તેલમાં આ રીતે મસ્ત શેકી લેવાના છે. પછી તમે એને ચા સાથે મસ્ત એન્જોય કરી શકો. અને એમાં પણ ખાસ વરસાદની આ સિઝન છે, મોન્સૂન છે, તો એમાં તમને ચા ને થેપલા છે ક્યારેક ડિનરમાં હોય, ક્યારેક ભજીયાને ચા હોય તો મજા પડી જાય એમ. તો આ પ્રકારના છે આપણે આજે થેપલા કર્યા છે અને તમને આ રેસીપી ગમે તો શેર કરો, લાઈક કરો વિડીયોને. તો ચલો બધા આપણે આજનું ડિનર કરવા, આજનું રાતનું જમવા માટે. તો આ પ્રકારનું આજનું અમારું રાતનું જમવાનું હતું. તો એ મસ્ત ફૂલીને થેપલા તૈયાર થઈ ગયા છે. આ રીતે મસ્ત શેકી લેવાના છે, કાચા ના રહી જાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બંને બાજુ મસ્ત શેકાઈ જાય ત્યારબાદ આપણે થેપલાને છે લઈ લેવાનું છે. તો ચાલો બધા જમવા. Okay, thank you for watching.